તમારે કહેતા મારી આ બંધુ નહીં હારી. હમણાં કેવું ગાયું કયો બ્રહ્મા ભગવાન આવ્યા.
અરે દેવ વિષ્ણુ, આપના કામ તો દેવ ઇન્દ્રને પડ્યા છે.
ઇન્દ્ર ભગવાન ને પૈરા.
કહો દેવેન્દ્ર, અહીં સુધી બોલવાનું કારણ?
કયો હવે કહી દ્યો.
અરે દેવ વિષ્ણુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કારણ?
અરે દેવેન્દ્ર, તમારા મુખ્ય સાંભળવા માંગુ છું.
મુકેશ સાંભળવા માંગે છે રે.
જો મારા મુખથી સાંભળવા માંગતા હોય તો તમે પણ સાંભળો.
તો કહો દેવેન્દ્ર.
બાર બાર વર્ષ નહીં કે બાર બાર દિવસ નહીં,
હો પાપડ પાપડ પાપડ,
પણ ફક્ત સાડા ત્રણ દિવસની અંદર
ચોખાના પાપડ,
મારું ઇન્દ્રાસન
અડદના પાપડ,
પોપટના પાંજરામાં પગ હલક ઢોલક થવા લાગ્યું છે.
દાબેલીનો મસાલો, પાણીપુરીનો મસાલો.
જો આવી શકે પણ જાણતા હોય તો કહો, નહીં તો રજા આપો.
જય ગુરુદેવ. હા,
મારી સમજણ ચડાવ, એમને ધરતી મસ્તક હું જુદા કરું.
લુગડા ધોવાનો સાબુ
અરે દેવેન્દ્ર, આ વિશે હું કાંઈ નથી જાણતો.
લ્યો,
તો કોણ જાણે આવશે?
આ વિશે ભોળાનાથ જરૂર જાણતા હઈશ.
અરા રા લે, ત્યાંથી ઠેઠ આવશે અહીંયા ભોળાનાથ. મોટા મોટા ઈ. આ તો એને બોલાવો, મારું ક્યાં પેટ્રોલ પકડે. બોલાવો,
તો બોલો કૈલાસપતિ મહાદેવ ને પણ.
બોલો.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો તપોવન જાય, આવજો તપોવન જાય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ હોમ નમોનારી શિવ શંકર પધાર્યા, એ કૈલાસ ઉતરીને આયા રે. એ સંગે પાર્વતીને લાયા ભોળા શંકર, એ સાથે તે કોટિયાની દોડ રે. એ કંઠે કડુલીઓ નાગ ભોળા શંકર, એ નાગ દેખીને અમે દોરીએ. એ આયો પવનનો લેરો મહાદેવજી, એ બિહારી જટાયુ ઉડી જાય રે. એ હોમ મોનારી મહાદેવ પધાર્યા, એ દેવો આયા ત્યારે શરણે રે. એ હોમ મોનારી શિવ શંકર પધાર્યા.
નમો નમો મહાદેવ પધાર્યા, ઓમ નમો નમો ભોળાનાથ પધાર્યા.
એજી આજ તણી દેવ તમે તણી લોકમાં જી રે ઓ તણી દેવ તમે તણી લોકમાં એવા સપના એ આપીને ભોળાનાથ મળશે હોજી.
એવા તણી દેવ ચાલ્યા લોકપુરીની મના ઓ એવા સપના એ દેવીને ભોળાનાથ.
એજી આજ સતી જાવો કૈલાસપુરી મોજા. જીરે ઓ સતી જાવો કૈલાસપુરી હે મજા. એવા સપના એ આપીને સ્વામીનાથ મળશે હોજી.
એ જેવા પાર્વતી કૈસા કૈલા ઓ રે પાર્વતી કૈસા કૈલા એવા સપના આપી સ્વામી વેલાયા આવજો મારા.
અરે રાજા અજમલ, આજ મારી મમતા મેલી દે.
હા બાપા. અરે બાપા, કેદું ની મૂકી દીધી છે.
કારણ તમે દ્વારકામાં જાઓ.
કારણ અન્યા જાહો.
દ્વારકા વાળો જરૂર ટુકડા ભાંગશે.
તો તો હારું બાપા.
જતી વખતે સવા સડકીના લાડુ અને જમનાની જાળી લેજો.
જતી વખતે હા. જય જમનાની.
પ્રભુને જમાડી પછી તમે જમજો.
હા. હા.
આજ હું કોણ?
કોણ?
શિવ શંકર.
શંકર ભગવાન.
કોઈનો પુત્ર થયો નથી અને કોઈનો પુત્ર થાય જ નહીં.
હા. તે અમે કોઈના થયા નથી ને થવાના નથી. અને એના દુખડા ભાંગજો ને અમારા માથા ફાડજો અને કાંક લાંબી બાઈના બુસ્કોટ પહેરતા જાઓ, આ ટાઈટ પડે ફીંડલો વરી જાહો.